એશિયા કપમાં ભારતના ઐતિહાસિક વિજય બાદ ડભોઈમાં ઉજવણીનો માહોલ છવાઈ ગયો હતો. ટાવર બજાર વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. આતિશબાજી કરીને ટીમ ઇન્ડિયાના વિજયને વધાવ્યો હતો. ટીમ ઇન્ડિયાના સફળ પ્રદર્શન અને તિલક વર્માની શાનદાર બેટિંગની લોકોએ ભરપૂર પ્રશંસા કરી હતી. ભારતના 5 વિકેટે પાકિસ્તાન ઉપર વિજય બાદ ડભોઈના ટાવર બજારમાં ઉત્સાહિત પ્રેક્ષકો ઉમટી પડ્યા હતા. ઝગમગતી આતિશબાજી અને નારાબાજી સાથે લોકો ખુશી વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. સમગ્ર વિસ્તારમાં તહેવાર જેવો માહોલ સર્જાયો હતો.
એશિયા કપની ફાઇનલ હતી, ભારત અને પાકિસ્તાનની મેચ હતી. એની અંદર ભારતનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે. એ બદલ ભારત દેશના સમગ્ર દેશવાસીઓને અભિનંદન પાઠવીએ છીએ. અને દેશની અંદર આજે પહેલગામના હુમલાને જે લોકોએ આપણો દેશમાં હુમલો કર્યો તેના આજે એનો પ્રતિશોધ લઈ રહ્યા છે. આજે ભારત માતા કે.